હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર વિષય નાણાંના મૂળ તત્વોનું દ્વિતીય સામાયિક પરીક્ષાનું ત્રણ કલાકનું જે પેપર સો ગુણનું છે, તો એનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, નવા માળખા પ્રમાણે આ સોલ્યુશન પેપર છે. તેમજ જે વિદ્યાર્થી મિત્રોને પેપર સેટ જોતો હતો સોલ્યુશન સાથે, તો એ પેપર સેટ પણ મળી જશે. પણ એ પહેલાં ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ક્યાંથી મળશે પેપર સેટ, તો એની પણ ચર્ચા કરી દઈએ. તો વિભાગ એ એમસીક્યુ છે, એમાં લઈએ પેલું ભાગીદારોના ઉપાડ પરનું વ્યાજ એ ભાગીદાર માટે શું છે? ખર્ચ. નફામાંથી નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાકી એટલે વહેંચણી પાત્ર ખોટ. જ્યારે પેઢીમાં દર વર્ષે નફો વધતો હોય ત્યારે કઈ પદ્ધતિ મુજબ પાઘડી માટે નફાની ગણતરી કરવી વધુ હિતાવહ છે? ભારિત સરેરાશ. જ્યાં વ્યક્તિગત કૌશલ્ય મહત્વનું હોય ત્યાં પાઘડી ઓછી હોય છે. ભાગીદારી પેઢીમાં પુનર્ગઠનમાં ત્યાગ જૂનો નફા નુકસાનનો ભાગ એમાંથી નવો નફા નુકસાનનો ભાગ બાદ. ભાગીદારી પેઢીના પુનર્ગઠન વખતે પાકા સરવૈયામાં દર્શાવેલ એકત્રિત નફો ક્યાં દર્શાવવામાં આવે છે? તો ભાગીદારોના મૂડી ખાતામાં જમા બાજુ. હવે વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય પરીક્ષા માટે સરસ મજાના આઈએમપી પ્રશ્નપત્રોનું ત્રીસથી પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન સાથે પેપર સેટ, તેમજ બોર્ડની પરીક્ષા માટે તૈયારી કરવી હોય તો એના માટે મિત્રો નેવુંથી પણ વધુ પ્રશ્નપત્રો છે સોલ્યુશન સાથે, તેમજ પ્રેક્ટિસ માટેના. જો તમારો મિત્ર આર્ટ્સમાં હોય તો આર્ટ્સના પણ દ્વિતીય પરીક્ષા માટે ત્રીસથી વધુ પ્રશ્નને બોર્ડની પરીક્ષા માટે નેવુંથી વધુ પ્રશ્નપત્રો, આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને સરળતાથી પ્રાપ્ત થશે, જેમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, સ્વાધ્યાય, અભ્યાસ, મટીરિયલ, અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી અત્યાર સુધી લેવાયેલી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં મિત્રો પરીક્ષા માટે ઉપયોગી પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી જે તમારા માટે ખાસ છે મહત્વની, બરાબર, તો એની પીડીએફ ફ્રીમાં મળશે. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો જોઈએ આપણે આગળ. પુનઃ મૂલ્યાંકન ખાતાની નફા નુકસાન હવાલા ખાતું પણ કહે છે. હિસાબી ધોરણ છવ્વીસ મુજબ પાઘડી ચોપડી દર્શાવી શકાય નહીં, તો સ્વમૂલ્યાંકન દ્વારા આંકવામાં આવેલ. હિસાબી વર્ષ એકત્રીસ ત્રણ બે હજાર સોળના રોજ પૂરું થાય છે અને ત્રીસ છ બે હજાર સોળના રોજ ભાગીદારનું મૃત્યુ થાય છે તો તેનો નફામાં ભાગ એક તૃતીયાંશ છે. તો ગયા વર્ષના નફામાં એક ચોવીસ હજારને આધારે નફામાં ભાગ મળવાપાત્ર હોય તો તેને મૃત્યુ વખતે બે હજાર નફાના ભાગ તરીકે મળશે. સંપાદન ખાતું કયા પ્રકારનું ખાતું છે? તો ઉપજ ખર્ચ પ્રકારનું ખાતું છે.
ભાગીદારી પેઢીના વિસર્જન સમયે મિલકતોની ઉપજમાંથી સૌપ્રથમ કઈ ચૂકવણી કરવામાં આવે છે? વિસર્જન ખર્ચ. શેર જપ્ત થાય ત્યારે જપ્ત થયેલા શેર પર મંગાવેલી કુલ રકમ શેર મૂડી ખાતે ઉધાર કરવામાં આવે છે. કંપનીઓ બાકી હપ્તાની રકમ પર શેડ્યુલ આઈના ટેબલ એફ મુજબ વધુમાં વધુ કેટલા ટકા લેખે વ્યાજ વસૂલ કરી શકશે? વાર્ષિક દસ ટકાના દરે. જ્યારે કંપની દ્વારા ડિબેન્ચરની પૂરેપૂરી રકમ અરજી વખતે જ મંગાવવામાં આવે ત્યારે તે રકમ કયા ખાતે જમા કરવામાં આવશે? તો ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. સામાન્ય રીતે નાણાકીય પત્રકોના વિશ્લેષણમાં કેટલી બાબતોનું વિશ્લેષણ કરવામાં આવે છે? ચાર. મિલકતોના ઉપયોગ અંગેની માહિતી કાર્યક્ષમતાનું વિશ્લેષણ આપે છે. નીચેનામાંથી કોનો સમાવેશ કામગીરી ખર્ચામાં થતો નથી? તો મિલકત વેચાણ નુકસાન, ચૂકવેલ વ્યાજ, આગથી થયેલ નુકસાન, આપેલ તમામ. એક કંપનીમાં ખરીદી રૂપિયા નેવું હજાર, ખરીદીના ખર્ચા રૂપિયા પંદર હજાર, સ્ટોકમાં ફેરફાર પંદર હજાર અને વેચાણ રૂપિયા દોઢ લાખ હોય તો કાચા નફો નુકસાન ગણોતર શોધો. ચાલીસ ટકા. રોકાણ પર મળેલ ડિવિડન્ડ કે વ્યાજની રકમ રોકાણની પ્રવૃત્તિમાં રોકડ પ્રવાહમાં ઉમેરાય છે. અને નીચેનામાંથી કયો વ્યવહાર હંમેશા કામગીરી પ્રવૃત્તિનો વ્યવહાર બને છે? તો પગારનો ખર્ચ. ત્યાર પછી વિભાગ બી તરફ જોઈએ વિદ્યાર્થી મિત્રો, દરેકનો એક ગુણ. પાઘડી પાકા સરવૈયામાં કયા મથાળા હેઠળ દર્શાવવામાં આવે છે? તો પાઘડી પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ બિન ચાલુ મિલકતોના મથાળા હેઠળ અદ્રશ્ય મિલકતો તરીકે દર્શાવાય છે. લાભનું પ્રમાણ એટલે શું? તો ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાન વહેંચણીમાં ફેરફારના કારણે અમુક ભાગીદારોને નફાનો ભાગ જે ફેરફાર પહેલાં મળતો હતો તેનાથી વધુ મળે છે. તો આવા ભાગીદારોને જે પ્રમાણમાં નફાનો ભાગ વધુ મળે છે તે પ્રમાણને લાભનું પ્રમાણ કહેવામાં આવે છે. કઈ બાકીઓ બધા જ ભાગીદારોના જૂના નફા નુકસાનના પ્રમાણમાં ઉધારાય છે? તો નહીં વહેંચાયેલ નુકસાન, ચાલુ પ્રસારિત મહેસૂલી ખર્ચાઓની બાકીઓ બધા જ ભાગીદારીના જૂના નફા નુકસાનના પ્રમાણમાં ઉધારાય છે. પેઢીના વિસર્જન સમયે અગાઉ માંડી વાળેલ ઘાલખાદ પરત મળે ત્યારે તેની નોંધ ક્યાં થાય છે? તો પેઢીના વિસર્જન સમયે અગાઉ માંડી વાળેલ ઘાલખાદ પરત મળે તો તે માલ મિલકત નિકાલ ખાતે જમા થાય છે. પેઢીના વિસર્જન સમયે વિસર્જન ખર્ચ કોણે ભોગવવાનો હોય છે? તો પેઢીના વિસર્જન સમયે ભાગીદારી પેઢીનો વિસર્જન ખર્ચ સામાન્ય રીતે પેઢીએ ભોગવવાનો હોય છે. ડિબેન્ચર વટાવની રકમ માંડી વાળવા અંગેની જોગવાઈઓ જણાવો. તો ડિબેન્ચર વટાવને મૂડી ખોટ ગણવામાં આવે છે અને આ મૂડી ખોટ શક્ય હોય તેટલી માંડી વાળવામાં આવે છે, પરંતુ આ સમય ડિબેન્ચરના જીવનકાળથી વધુ ન હોવો જોઈએ. આ રકમ જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે કે નફા નુકસાનના પત્રક સામે માંડી વળાય છે. સ્ટોકમાં ફેરફાર ધન હોય તો વેચેલ માલની પડતરમાં ઉમેરાય કે બાદ થાય? તો સ્ટોકમાં ફેરફાર ધન હોય તો વેચેલ માલની પડતરમાં ઉમેરાય.
નાણાકીય ખર્ચનું એક ઉદાહરણ આપો. તો વ્યાજનો ખર્ચ નાણાકીય ખર્ચ છે. રોકાણની પ્રવૃત્તિઓ એટલે શું? તો રોકાણની પ્રવૃત્તિઓ એટલે લાંબા ગાળાની મિલકતો અને અન્ય રોકાણોનું ખરીદ વેચાણ, જેમાં રોકડ અને રોકડ સમકક્ષનો સમાવેશ થતો નથી. ત્યાર પછી કામગીરી પ્રવૃત્તિઓ એટલે શું? તો કામગીરીની પ્રવૃત્તિઓ એટલે ધંધાની ઉપજના સર્જનની મુખ્ય પ્રવૃત્તિઓ, જે રોકાણ કે નાણાકીય પ્રવૃત્તિઓ નથી. ત્યાર પછી મિત્રો વિભાગ સી ત્રણ ગુણના પ્રશ્નો છે, છમાંથી કોઈ પણ ચાર, બરાબર. ભાગીદારોના ઉપાડ ખાતા વિશે નોંધ લખો. ત્યાર પછી આખું વિભાગ સી, વિભાગ ડી, આવી રીતે ક્રમશઃ સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન તમને આપવામાં આવેલું છે, બરાબર. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો ડી વિભાગ પાંચમાંથી કોઈ પણ ત્રણ, ચાર ગુણના સવાલ છે, બરાબર. તો આ પીડીએફ તમારે જોતી હોય તો આપણી એપ્લિકેશનમાં મેં કહ્યું એ પ્રમાણે વિભાગ ઈ આઠ ગુણના પ્રશ્નો છે, તો પાંચમાંથી કોઈ પણ ત્રણ, આઠ તેરી ચોવીસ, બરાબર. તો આવી રીતે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશનવાળી પીડીએફ તમને અહીંથી પેડ કોર્સમાંથી મળી જશે અને એકમ કસોટી એક્ઝામ પેપરમાંથી મળી જશે અને બધા જ વિદ્યાર્થી મિત્રોનું સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામના. કારણ કે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો ચોવીસ પેજ છે, બરાબર. તો આ ભેગું ન થાય, વાંચવાથી પણ ભેગું થાય નહીં, બરાબર. એટલા માટે ખાસ તમને આપણે એટલા માટે જાણ કરી કે આ પીડીએફ છે ત્યાંથી તમે મેળવી શકશો, બરાબર. સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન સાથેની છે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.